અને તે ગોળો લઈને તે જંગલમાં પહોંચી ગયો.
મારે જલ્દી આનો ઉપયોગ કરવો પડશે.
ગોળાને લઈને તે તે જગ્યાએ પહોંચ્યો કે જ્યાં શિકારી આતંક મચાવી રહ્યો હતો.
દુષ્ટ શિકારી!
ઓહો, હજુ તું જીવતો છે? શિકારીએ ટોપલીમાંથી એક ગોળો નીકાળ્યો અને સારસ તરફ ફેંક્યો. પણ સારસે તેના હાથમાં પકડેલો લાલ ગોળો જમીન પર મૂકી દીધો, જેમાંથી લાલ પ્રકાશ નીકળ્યો અને ચારે બાજુ ફેલાઈ ગયો. પ્રકાશ ફેલાતા જ તે ઝેરી ધુમાડો નાશ પામ્યો અને બધા જાનવર જે બેહોશ થઈ ગયા હતા તે બધા હવે ભાનમાં આવ્યા. અરે, આ શું? આ કેવી રીતે થયું? શિકારી ત્યાંથી ભાગી ગયો અને બધા જાનવર સારસની પાસે આવ્યા. આ તે કેવી રીતે કર્યું, સારસ?
મેં મારી ઈચ્છાથી તે માંગ્યું અને તેનાથી બધાની જાન બચાવી. બરાબર સારસ, તું ખરેખર ખૂબ જ સારો છે. જો તે લાલચમાં આવીને પહેલાંથી જ તારી ઈચ્છા પૂરી કરી દીધી હોત ને, તો આજે અમે શિકારીની કેદમાં હોત.
બધા જાનવર મળીને તે તળાવ પાસે ગયા અને પોતપોતાના અંદાજમાં હાથ જોડીને તેનો ધન્યવાદ કર્યો.